ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, હમણાંથી આપણે કામ બહુ જાજુ આવી ગયું હતું, એટલે બ્લોગ ઉતરતો નહોતો, ટાઈમ નહોતો રહેતો. અને આપણે એક નવી લાઇટવાળી ઇલેક્ટ્રિક સ્કૂટી લીધી છે, તમને બતાવું. રવડિયા નવી ઓરેવા મારા બાપુજી હાટું રાધે મોટર્સ અમરેલી લીધી છે. સ્કૂટી લઈ ને ઘોઘાવદર જીવણ બાપાના દર્શન કરવા જવું છે. અને મારે ને કાનૂને વીડિયો બનાવી રહેજો. આપણે સાંજે ચક્કર મારવા ગયા હતા સુરતીબેન સ્કૂટીમાં, મજા આવી ગઈ. કેટલું ફર્યા કા? હમણાં જ કાંઈ વ્લોગ ઉતારતા નતા નહીં,
નકર તમને દેખાડત.
ટાઈમ નહોતો રહેતો, અવાજ ન કરે ને ગાડી. માને બે હાર્યા, બાપુજી તો હવે હાંકતા આવડી ગયું કા, 2-3 દી છે ને ગાડીને. આપણા વીડિયામાં કોંગ્રેસના ફોટા હોય તેને મોકલશું, મૂકશું.
હમણાંથી મૂકતા નતા ને એટલે
આજથી જ બ્લોગ ચાલુ કર્યો પાછો. ઘોઘાવદર જીવન બાપાના દર્શન કરી આવી. કાનું હતા પર ન્યા રહે. કાલે સાંજે ગયા હતા, કેવી મજા આવી તમને?
ના, અત્યારે બે હારા હતા.
લ્યો, અત્યારે બેહવું છે જીની બેન. સાંજે અંધારું કેટલું?
ના, મને
14-15 કિલોમીટર બે આવ્યા તો.
ના, મને અત્યારે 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 બે જાવ ને.
પછી ઓલા કણ ઓટો લે.
તો તાર ઘરે ઉતરું જવું પડે હો.
પાલન દાદા ને ઉતરી જવું પડે.
તો પાલન દાદા ઉતરી જાય. હાલો.
હાલો હાલ. હાલો મિત્રો, હતા પર પહોંચી ગયા છીએ અને ચા પાણી પી લીધા.
બેટા.
ગાડી ચાર્જિંગમાં મેલી દીધી.
ચીઠિયા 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 ચીઠિયા. અમારો ચાલો જો.
ઓહ, આ મળ્યો.
આવડો મળ્યો તો કાળો મારો હે. હવે વેતું જવા દો, મેં તને દીધો. આ છે ગરબીમાંથી આવ્યો, ગરબીમાંથી હતો તો આવો. બોલ પેન.
જો બોલ પેન જો કુણાભાઈની.
હવે પાઉસ ને કેટલું?
હે?
આ પાઉસ ને કેટલું બધું? 100 વળી દો હાથે બે દીધી દીધી.
ઓહો.
પણ મને પાઉસ હું કામ દઉં લે.
તારી પાસે નથી?
એન ભાઈ.
પાઉસ શેના પાઉસ?
આવા.
હવે તારી પાસે આંકડે બતાવ્યું તું જ ખરું મને.
એક જ છે પર જો ચાર પાંચ.
એવું છે?
કંપાસ એટલે ત્રણ કંપાસ.
લાઈનું
એટલે દેખડાય નહીં આવડતા હવે કા?
હો હુંદી આવડે છે.
એમ
લખતા ને બોલતા કલમે આખો આવડે.
ખાલી તને તો ઘણા આવડે કા?
જોઈ લ્યો.
તે આપણે વિડીયામાં જોયું હતું.
હજાર ઘડિયા ઉકો મામા કાકુ.
કોણાભાઈ મીઠો માવો ખાય છે, બતાવો.
ખાઈ ગયો.
ખાઈ લીધો. હું દાંત કાઢો?
મીઠો માવો મને ખવડાવે.
ખવડાવો.
ના મામ.
આવડે.
આય હાલ ના. મારે કેવા છે ને બકરા ભાઈ.
તરત ગળું લાગ.
કોના એમ કઈ માં મારે આમ પણ ઊભી રહે ને હરખી.
એમ ગદગોલિયા ન કરે.
કેવું ખેંચાય છે.
કોના એમ કઈ માં મારે.
કુનાલભાઈ ભાગ ખાય છે. આ બાપુ છે.
એવું લુગડા પહેરે તમે ક્યાં?
આ કાનુ અને હીરા ફૂઈ. કાનુ ન ફૂઈ મેથી સુધારે છે.
ભજીયા કરવા છે.
આનું શું?
ભજીયા કરવા છે.
ભજીયા કરવા બપોરે ખાધા હતા.
રોજ નો જેવું બોલવાનું હોય ફૂઈને.
ભાજી કરી નાખી, બીજું પનીરનું શાક બનાવ્યું.
ભાજી કરવાની છે. પનીરનું શાક અત્યારે બનાવવાનું છે. આપણે ક્યાં ગયા હતા કુનલભાઈ?
ગોંડલ.
પેલા ક્યાં ગયા હતા? ઘોઘાવદર.
ગોંડલ. ના ના, મેં રામોદ ગયા, રામોદજી ગોંડલ.
જીવણ બાપા
ના ના, ઘોઘાવદર. ઘોઘાવદર ગયા, પછી ગોંડલ ગયા, ગોંડલ ગયા આવ્યા સતાપર.
ને ઓલું પ્લાસ્ટર ને એવું કરતા તેલ કાંઈ શૂટિંગ ઉતાર્યું નહીં કા? ને મંદિરમાં
હાલો હવે આપણે જઈ ગલગોટે.
અત્યારે આપણે ચાર્જિંગ થઈ રહ્યું છે એટલે રાત રોકાવાનું છે. 46% થયું.
46 નહીં,
46.3.
463.
6 વાગ્યા.
6 અને 7 5 મિનિટની વાત.
46.3.
હાલો હવે આપણે
ઢીંગુબેન ગલગોટો બતાવે. ક્યાં ગલગોટો?
ચાલો તો ખરી મેરી પાંચ.
ઢીંગુબેન નો બગીચો. વાહ, આ ક્યારે વાવ્યા હતા?
આ ગુલાબ હે,
આ બાજુ ગુલાબ છે. વાહ, સરસ. લ્યો,
પછી આ તુવેર છે.
આ તુવેર છે, સરસ. હવે
ઉભા રહ્યા.
અહીંયા બધા રીંગણા વાવેલા છે.
આ બકાલું આવ્યું છે.
પછી અંદર અંદર હે, અંદર અંદર.
અહીં ટમેટી વાવી છે વાડામાં.
આ છે તો ઓલો
હરિયાળી.
હરિયાળી હે. પછી આ હે.
એ પપૈયાનું ઝાડ છે ને, પપૈયા આવ્યા છે પણ કાસા છે ને.
આ ટમેટી હે. આ ટમેટી.
ટમેટી છે પણ ટમેટી કાચા છે. કાનું બપોર વીણી લીધા હતા.
થોડા થોડા પાકલ હે.
પાકલ છે
હા, થોડા પાકલ હે.
ને ઓલી બાજુ શું છે?
આ છે સરગવો.
આ સરગવો છે ને, સરગવાનું ઝાડ છે.
હા,
ને ઓલી બાજુ નદી ભરી છે.
એ બધું વાવેલું છે.
પાણી ઘણું ઉતરી ગયું ને, પાણી ઘણું ઉતરી ગયું.
હે, નકર તો અહીં સુધી આવી ગયો. પાડા ઉપર ચડવાનું હતું પણ હેઠ ઉપર પાણી પડે. આ સીતાફળી છે
તો હાલો મિત્રો, અત્યારે રાત રોકાવાનું થયું છે, દી આથમી ગયો છે ને ઘોઘાવદર આપણે શૂટિંગ લેવાનું હતું પણ કાંઈ લેવાનું નથી.
અને આ સીતાફળી છે આપણી સીતાફળી. આ સીતાફળી.
ઢીંગુબેન સીતાફળી બતાવે છે.
પછી મોગરો આર્યો.
ક્યાં? આ મોગરાનું ઝાડ છે
બસ મસ્ત આવ્યો.
એમ.
હા,
મસ્તીની વાત છે.
આ જામફળી.
ઓકે, જામફળી છે.
આખો વાળો આપણે જોઈ લીધો. જો આમાં થોડા થોડા વાલ આવ્યા છે.
ઓકે
હવે ઉપર ચડી ગયો છે.
ઓકે, આમ કરી નીકળવાનું.
આ મારા પપ્પા છે.
એના પપ્પા છે. આ એમનું ટ્રેક્ટર છે.
આ ફૂલ છે.
આ તમારું ટ્રેક્ટર છે ને,
હા,
અહીં હેન્ડલ મારો એટલે ચાલુ થાય.
તમે અકાયલું
મેં હકેલું હતું ને, એ આખો આપણે વ્લોગ દેખાડ્યો ને એવું છે.
કેદી? હા. પછી એક વસ્તુ, આ માં છે. મોઢું આમ રાખો.
આ બાજુ બતાવો.
આ મારા માં છે.
આ માર ફૂઈ છે,
આ માર ફૂઈ છે.
એ તારા ફૂઈ, એ અમારા ઘરના છે. કુણાલભાઈ પાણી પી છે આ બાજુ.
કાંઈ બી લેવાય.
આ મારું રસોડું છે.
રસોડું
હું એક સાનું કરે, મને કેટલી બધી આવડે.
આપણે દાબેલી ખાધી હતી કાં?
ફીકિંગ બતાવું બતાવું.
ફિર કે બતાય હું લીધું ગોંડલથી.
હાલો, પેલા મારા ફોટા કરી. પણ ફોટા કેટલા બધા છે?
ઢીંગુ બેન એક્શન કરે છે.
બસ આવડે તો કોઈ દાંત કાઢવા દે તું. આ કોઈ છે ને ગાઉન પહેરી છે. એ આસલી
કુણાલભાઈ ના જો પતંગ કેટલા બધા લીધ લેવરાવ્યા છે.
પતંગો છે. પાંચ પતંગ છે, 10 ની 5. 2 2 3 3, 1 4 4, 1 5 5, 1 6 6, 1 7 7, 1 8 8, 1 9 9, 1 10, 3 20, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 8 9, 10, 11, 12, 13, 14.
કા કઈ એમને જીમ આ તો પડે ના કઈ બોલ બધી.
ઢીંગોબેન અગરબત્તી કરશે હવે,
અગરબત્તી, દીવા.
દીવા અગરબત્તી
દીવા નો કરાય.
થઈ.
કરાય હું ફૂલ ગાંડો અહીંયા જો પેલા 91, 92, 93, 94, 96, 97, 99, 100.
આપી બાકસ. એક બાકસ થઈ જાય.
આડું બાકસ એવી નીકળી આવે. પેલા હું એ ઊભો રહી કરવા.
બેન દીવા કરે છે.
ક્યાં?
એટલે એક દેવો
એક દીવો આને કરવા દે કુણાલ,
લે આ લાય ને.
ઓલો દીવો તું કરે.
હા લાય અગરબત્તી આ રહી.
અગરબત્તી ન કરતા નહીં યાર.
આ લીધી મારા પપ્પાએ. જો બાકસ ઈ કઈ પપ્પા આ રી બા. અગરબત્તી કરવાની જોઈએ હો. હવે નીચે જાવ દો, નાગો જાવ.
પગે નહીં લાગવાનું.
મને બે કરવા દો. મને પગે લાગીશ ને હવે હું કરી એમ તો હેન પગે લાગે હું કરી
વાહ,
બોલ કે ડમરું ડાક ડમરું ડાક ડમરું ડાક ડમરું.
એ બધાને વગાડવું પડે. એટલે આ બહુ વાસ આવતી હે આની તો.
એની નહીં, આની આવે જો.
એટલે આ એ વાત સાચી
એટલે એટલી બધા હળગાવો છો?
હોય, એટલે બધી હળગાવતી હોય.
તમે 5 કરી 100 7 8. કૃષ્ણ તમે એક લઈ લ્યો.
ના ના, તમે કરો અગરબત્તી, હું વીડિયો ઉતારું. ચાલો, આખો પરિવાર અગરબત્તી કરી રહ્યો છે.
દિવાળી આવી ગઈ છે.
આમાં શંકર ભગવાન છે, રામાપીર છે, સામુંડમાં છે, જીવણ બાપા છે, કૃષ્ણ ભગવાન છે, ઠાકોર ભગવાન.
ક્યારે કોણ? કૃષ્ણ ભગવાન. આને હવે આપણે ક્યાં ભરાવશું? ઉભા હાલો તુલસી અમાર ભેગા અમને ભરાવી છે. હાલો હું ભરાવું ન્યા.
ખબર અગરબત્તી કરી લેવા દે તારા પપ્પાને.
હાલો આ કરી લ્યો કોઈ આ નથી પાણી.
હાલો હવે તુલસીને
બસ હાલો, બધા આવી ગયા.
હાલો, બધા આવી ગયા.
મૂકી આવી હવે.
ઢીંગુબેન એક અગરબત્તી તુલસામાન મૂકવા જાય ને.
બે.
બે, હા, બે અગરબત્તી.
આમ આમ નાખી દેવાની હોય આમ.
આ તુલસા મારે.
હા, કેટલી તુલસી હતી પણ મારા મામાએ કાપી નાખી. જો આવી રીતે બધી કાઢી નાખી.
બરાબર, પગે લાગવાનું.
કાપી નાખી. અહીં પેલો ભૂલ.
હા છે.
આ લગભગ અંદાજે હશે 100 મણ નહીં હોય?
હા હા, હોવે થોડો.
હે?
દેખ બધું નથી કઈ.
100 મણ તો જેવો દેખાય છે મને. આ અડધું ઘર તો ભરાઈ ગયું, થોડુંક આટલું બાકી છે તો.
હજી અડધો ને વધુ બરાબર.